તળાજા તાલુકાના ધારડી ગામ પાસે અજાણ્યા વાહન અડફેટે વધુ એક આખલાનું તેમજ સ્વાનનું મોત થયું. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે. આ અકસ્માતની ઘટનાઓમાં અનેક મૂંગા પશુઓ તેમજ લોકોએ જીવ ગુમાવ્યા હોવાના પણ અનેક બનાવો બની ચૂક્યા છે. ત્યારે આજે સવારે સાત વાગ્યાના અરસા દરમિયાન તળાજા તાલુકાના ધારડી ગામ પાસે દ્વારકાધીશ હોટલ સામે અજાણ્યા વાહન ચાલકે એક આખલાને તેમજ એક શ્વાનને અડફેટે લેતા બંનેના મોત થયા હતા. આ બનાવની જાણ થતાં રામદેવસિંહ પરમાર તેમજ ગૌરક્ષક જૈતુભાઈ આહિર ઘટના સ્થળે દોડી ગયા હતા અને હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તેમની બંનેની અંતિમ વિધિ કરી હતી. જેમાં વિપુલભાઈ સોલંકી તલ્લી તેમજ તળાજા તાલુકાના ગૌરક્ષક પ્રવીણભાઈ આહિર, કુલદીપસિંહ સહિતના વિવિધ ગૌપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રીરામ, જય ગૌમાતા. એકતા જ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા. આજે ભાવનગર નેશનલ હાઈવે રોડ ઉપર તમે જોઈ રહ્યા છો, આ નંદી મહારાજ છે. નંદી મહારાજને કોઈ અજાણ્યા વાહન એક્સિડન્ટ કરીને જતો રહ્યો હતો. ત્યારે અત્યારે હાઈવે ઓથોરિટીવાળાને અમે કોલ કરતા હાઈવે ઓથોરિટીવાળા રાત્રે આવેલા નહોતા, અત્યારે દિવસે આવવાના છે. અને ત્યારે અમે એક જેસીબી મગાવેલું છે. જેસીબી મગાવીને હિન્દુ શાસ્ત્ર પ્રમાણે આ ગૌવંશને અને આ તમે જોઈ રહ્યા છો કૂતરું છે એક, એક કૂતરાને બંનેને આજે અમે સમાધિ આપવાના છે. જય શ્રી રામ, જય ગૌ માતા.